બધા મિત્રોને Gujarat Farmer Gujarat ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. તો ભાઈ, આજે આપણે મિની ટ્રેક્ટરના વાડા વિશે વાત કરવાની છે. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણી ચેનલના વોટ્સએપ નંબર આપેલા છે. તો આજે આપણે મિની ટ્રેક્ટરના વાડા વિશે વાત કરવાની છે. તો આજે આપણી ચેનલ પર આ મિની ટ્રેક્ટરનો ભવ્ય વાડો આવેલો છે, જેમાં દરેક કંપનીના મિની ટ્રેક્ટરો ભાઈ આગળ છે, જેમાં વધુ પડતા મિત્સુબિશી અને મહિન્દ્રા યુવરાજના વધુ પડતા ટ્રેક્ટરો છે અને બધા ન્યૂ મોડલ અને ઓલ્ડ મોડલ બંનેમાં છે અને ખૂબ ઝાઝા છે, રિઝનેબલ ભાવે છે બધા. 1 લાખથી લઈ અને ન્યૂ મોડલ 3 લાખ સુધીના ટ્રેક્ટરો ભાઈ આગળ અત્યારે મોજૂદ છે અહીંયા. તો તમે જરૂર જાઓ અને વાડાની મુલાકાત લો. વાડો ખૂબ સારો છે, ટ્રેક્ટર પણ ખૂબ સારા છે બધા. નોર્મલ કોઈ પણ ખર્ચો હોય તો તે ભાઈ કરીને તૈયાર રાખે છે, ટ્રેક્ટર કમ્પ્લીટ રાખે છે. 1 લાખથી 3 લાખ સુધીના ટ્રેક્ટર હોય છે. જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, ગામ ખાખરિયા, જયદીપભાઈ પાસે. મોબાઈલ નંબર આપણે જયદીપભાઈને આપેલા છે, તો આની ઉપર તમે કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈ પણ જવાબદારી રહેશે નહીં.